મિત્રો, પહેલા ભાગની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ન જોયો હોય જોતા આવજો. તો મિત્રો, અત્યારે વૃક્ષમણીજી મંદિર પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો.
હાલે આ એક ભર દ્યો તો. આપણે કેટલી થઈ? 6. પેલા 6 ભરી ખાત.
એ મલાઈ વાળી જબરજસ્ત માખણ વાળી.
હાલો ભાઈ, મલાઈ વાળી છાશ હો.
પીધા ભેગો ફાયદો કરે.
પૈડી પૈડી ગાણ કરે કા?
હા, પડી પડી હાડકાને પણ મજબૂત કરે. Dwarka રૂકમણી મેરુ દાદા.
હા બાપા, હા.
નવ કરી ને બાપુ. ના ના, તો મસાલા વાળી. હાલો 11 ના એક બાર.
હેઠળ રાખો.
હાલો.
માખણ કાઢે વિનાની.
અરે ફૂલ મલાઈ વાળી.
એ હાડકાને મજબૂત કરે મારી ભેહુના દૂધ.
હા હાલો ભાઈ લાવો 12 પીવી.
હા, શું વાત?
120.
120.
તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા હે ભીમરાણા ને ભીમરાણા મોગલ માતાજીની જન્મભૂમિ. જોઈ લ્યો મંદિર. ચાલો અંદર જો કદાચ શૂટિંગ અલાઉડ હશે તો બતાડશું, નકર ભાઈ હરી હરી. તો હાલો મિત્રો, અમે દર્શન કરતા આવી. અંદર શૂટિંગ એલાઉડ નથી, દર્શન કરીને પછી મળો. તો મિત્રો, અત્યારે મંદિરેથી આવી ગયા ને અત્યારે અમે પહોંચી ગયા Shivrajpur Beach. જોઈ લ્યો તમે, અહીંયા જેટ સ્કી ને આ બધી રાઇડ્સ ની છે. કોઈને રાઇડ્સ કરવાની છે?
તો મિત્રો, હવે અહીંયા બધી જે કાંઈ એક્ટિવિટી કરશું એ તમને જોવા મળતી રહે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. જોઈ લ્યો, આપણે આ એકાદી ગાડી હાકી નાખવાની થાય. મયુરભાઈ, શું કેવું તમારું?
અરે, સ્કૂબા ડાઇવિંગ કરવી, ડ્રાઇવિંગ હું હાકે?
સ્કૂબા ડાઇવિંગ કરવી હે? ડ્રાઇવિંગ કરીને કરીને તો થાય કા હે કા?
અંદર પાણીમાં જવું.
હા, તો હવે જોઈ સ્કૂબા ડાઇવિંગ કરે છે મયુરભાઈ, તમને બતાવશે વિડીયો. ઈ તો કા અંદર લઈ જઈજો ગોપરો. તો મિત્રો, હવે કિશન ને જયદીપ ને એ બધા વયા ગયા, તો હાલો હવે હું જાઉં. હાલો હાલો, જોઈ લ્યો. હાય. તો હાલો મિત્રો, હવે હું પણ અંદર જાઉં. હા કિશન, હું આવું. ઘડી કાઢીને દોડવું છે. આઈ કે દોડી કાઢી. તો મિત્રો, હવે નાઈન તો આવી ગયા છે બરોબર, પણ હવે ભૂખ લાગી એટલે મેગી નો ઓર્ડર આપી દીધો હે. હે, ભૂંદડા કે ભૂંગરા? ભૂંગરા તો વાંધો નહીં. મેં કીધું આ ભૂંદડા કીએ હે.
5 minutes later.
તો મિત્રો, હવે અમારી મેગી આવી ગઈ છે, જોઈ લ્યો. તો હાલો મેગી ખાઈ લઈ, પછી મળી. તારે ભાઈબંધ ખાવી મેગી? લે હાથ ભાઈ ગયો. તો મિત્રો, હવે મેગી બેગી ખાઈ નીકળી ગયા છે અને હવે સીધું જવાનું છે ઘરે, બરોબર? તો આ બ્લોગ ને આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ જલ્દી કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.